જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવું છું ખજૂરના બિસ્કિટ. જોઈ શકો છો, એકદમ સરસ ખજૂરના બિસ્કિટ આપણા તૈયાર છે. તો હવે આપણે વિડીયો શરૂ કરીશું. 500 ગ્રામ જેટલી ખજૂર લીધી છે અને એના ઠળિયા કાઢીને આવી રીતે કટકા કરીને અલગ કરી દીધી છે અને 3 ચમચી ઘી લીધું છે અને આવી રીતે મેં બિસ્કિટ લીધા છે, મેરીગોલ્ડ બિસ્કિટ છે ને ટોપરાનું છીણ છે. તો હવે વિડીયો આપણે શરૂ કરીશું. તો મેં અહીંયા પેન મૂકી દીધી છે. આવી રીતે થોડું મોટું વાસણ હોય ને તો આપણને ખજૂરને મેલ્ટ કરવામાં સારું પડે છે. એટલે તો અહીંયા મેં જે 2-3 ચમચી ઘી લીધું છે ચોખ્ખું, એ ઘી આપણે આમાં ઉમેરી દેવાનું છે. અહીંયા વધારે ઘીની જરૂર નથી પડતી આપણને, કોઈ ખાંડની પણ જરૂર નહીં પડે, આપણે ખજૂરથી જ બનાવવાનું છે. આ ઘીને આપણે મેલ્ટ કરી દઈશું પહેલાં. તો આપણે જે ખજૂરને ઠળિયા કાઢીને રાખી છે એ ખજૂરને હું આમાં ઉમેરી દઈશ. આપણે એને મેલ્ટ કરવાનું છે. બહુ નાનું વાસણ હશે ને તો આપણને નહીં ફાવે, એટલે મેં થોડું મોટું વાસણ લીધું છે. આવી રીતે એને મિક્સ કરશું. જેમ જેમ આપણું મિશ્રણ ગરમ થતું જશે, જેમ આપણું મિશ્રણ ગરમ થતું જશે ને એમ ખજૂર બધી જ અંદર ઓગળી જશે. એક જાતનું મિશ્રણ તૈયાર થઈ જશે. બાળકો આમ તો નથી ખાતા કે આપીએ તો, પણ આવી રીતે કોઈ વાર અલગ રીતે બનાવીએ તો બાળકો આપણા ખાય છે ને સારું પણ લાગે છે બાળકોને. હવે હું મારી ગેસની ફ્લેમ ધીરે કરી દઈશ. હવે ધીમા તાપે આપણે એને મિક્સ કરતા રહીશું. ધીરે ધીરે આપણું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હજી પણ આપણે એને થોડું મિક્સ કરવાનું છે. આમાં તમે આવી રીતે ગરમ કરતા હોય ત્યારે જ એમાં કાજુ બદામનો જો ભૂકો નાખવો હોય તો તમે નાખી શકો છો, પિસ્તા નાખી શકો છો, કંઈ પણ નાખી શકો છો. અહીંયા હું થોડુંક ટોપરાના છીણનું ઉપયોગ કરવાની છું. તો હવે આપણું મિશ્રણ આ થઈ ગયું છે સરસ તૈયાર. તો એમાં આપણે થોડુંક ટોપરાનું છીણ ઉમેરી દેવાનું છે. અહીંયા મેં અડધી વાટકી જેટલું ટોપરાનું છીણ ઉમેર્યું છે. હવે એને મિક્સ કરી લઈશું આપણે. કે જ્યારે આપણે એને બનાવતા હોય ને ત્યારે આ ટોપરાનું છીણ નાખેલું હશે ને તો આપણા હાથમાં એટલું ચોટશે અને એને બિસ્કિટનો ટેસ્ટ પણ સરસ આવશે. આ બિસ્કિટ એમ તો 5થી 10 મિનિટમાં તૈયાર સરસ થઈ જાય છે આપણા. તો આપણું મિશ્રણ સરસ થઈ ગયું છે તૈયાર.
હવે હું ગેસની ફ્લેમને બંધ કરી દઈશ. હવે આપણે એને થોડુંક એમ પોળું કરીને ઠંડુ કરી લઈએ. જે આપણા જ્યારે બિસ્કિટ બનાવતા હોય ત્યારે આપણા હાથમાં ગરમ ના લાગે એટલું થોડુંક ઠંડુ થવા દેવાનું છે. સહેજ ગરમ હશે ત્યારે જ આપણા બિસ્કિટ થશે, પણ આપણા હાથને ના દાઝે ત્યાં સુધી આપણે એને થોડું ઠંડુ થવા દઈએ. તો આપણે હવે એને બનાવીએ. તો અહીંયા મેં ઘી લીધું છે થોડુંક, હાથમાં આવી રીતે આપણે લગાવી દઈશું અને આવી રીતે આપણે મિશ્રણ લેવાનું છે. તો એને આવી રીતે આપણે ટિક્કી જેવું બનાવી દેવાનું છે. હવે એની પર હું એક બિસ્કિટ મૂકી દઈશ. પછી આ કિનારા આપણે આવી રીતે વાળીને પાછું આપણે આવી રીતે ખજૂરનું મિશ્રણ મૂકવાનું છે. આવી રીતે આપણે એને કોટ કરતું જવાનું છે. હવે અહીંયા પાછું મેં બિસ્કિટ મૂક્યું છે. પાછું આપણે મિશ્રણ લઈશું અને આવી રીતે એને કોટ કરી દઈશું. હવે આપણે આવી રીતે એને કોટ કરતા જઈશું. હવે એ સરસ આપણું એ તૈયાર થઈ ગયું છે, લેયર બનાવી લેવાનું છે. અને હવે હું એને ટોપરાની સીટ એની સાથે કોટ કરવાની છું. બીજું પણ આપણે તૈયાર કરશું, પણ આવી રીતે હું ટોપરાના એની સાથે હું કોટ કરી લઈશ. જોઈ શકો છો, એકદમ સરસ તૈયાર થયું છે. આવી જ રીતે આપણે બીજા પણ બનાવી લઈએ. હવે આપણે બધા તૈયાર કરી લીધા છે, તો આવી રીતે કોટિંગ કરી લઈશું. પછી આપણે એને કટિંગ કરવાના છે. તો આપણે સરસ આને ફાઇન રીતે કોટિંગ કરી લઈએ. નારિયેળનું છીણ લીધું છે ટોપરાનું, એનાથી મસ્ત આવી રીતે બધા બિસ્કિટનું લેયર તૈયાર થઈ ગઈ છે. હવે હું તમને કટિંગ કરીને બતાવું. કટિંગ કરીશ. આવી રીતે આપણે એને સરસ કટિંગ કરવાનું છે. આવી રીતે પકડતું જવાનું છે અને ધારવાળું ચક્કુ હોય તેની રીતે આપણે એને કટિંગ કરતા જઈશું. એક બાજુ કર્યું, હવે હું બીજી બાજુ પણ એનું કટિંગ કરી લઈશ તમને. એક જ વારમાં બાળકો જોઈને પણ એને ખુશ થઈ જાય છે. જો, એની લેયર એટલી સરસ લાગે છે. આવી રીતે મેં એના કટિંગ કરી લીધા છે. જો, હું બીજા પણ કટિંગ કરી લઈશ. તો તૈયાર થઈ ગયા છે આપણા. મેં બધા જ કટિંગ કરી લીધા છે. જોઈ શકો છો, એકદમ સરસ ખજૂરના બિસ્કીટ તૈયાર થઈ ગયા છે આપણા. જોઈને પણ આપણને સરસ લાગે, બાળકો જોઈને બહુ ખુશ થઈ જાય છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.